હારું, કેમ આવું થાય હે? બેહીને કંઈક વિચારું.
અરે કાકો કંઈક પ્રોબ્લેમમાં લાગે હે. શું થયું કાકા?
આ, બેટા,
હમ.
આપણે બહુ તકલીફ છે ઘરમાં, પૈસા નથી રહેતા, કંઈ નહીં. મને લાગે છે કોકે વિધિ કરાવી હે આપણી પર, એટલે કંઈ પૈસા પૈસા બચતા નથી કે કશું નહીં એવું હે.
ભુવાજીને ભુવાજીને બોલાવીએ.
હા, આપણે ભુવાજીને બોલાવવા જ પડે. અરે, મારો ફોન છે આયરો. હલો, હા ભુવાજી બોલે. હા હા, થોડુંક કા- કામ હતું તમારું, મારા ઘરે જોવાનું છે, એટલે બહુ તકલીફ છે યાર. હા હા હા, ભુવાજીને મેં ફોન કરી દીધો હોય એટલે ભુવાજી આવતા જ આવે. બેટા, હવે તું એક કામ કર, ઊભો થા, આ બધું કમ્પ્લીટ કરી દે, સાફ કરી દે, બરાબર? ભુવાજીને આવવાનો હવે ટાઈમ થઈ ગયો.
ઓકે.
અરે, ઠંડી વધી ગયા, ભુવાજી ક્યાં જાય છે રે? દેખાતા નથી.
ઘરવાળો કોઈ હે કે નહીં?
ઓહો, ભુવાજી તમે આવી ગયા.
હા, બરોબર.
લે, આવતા. આ મારો છોકરો.
આવો ભુવાજી.
ભુવાજી આવતા નહીં. આમ કઈ તકલીફ તો નહીં પડી?
ના ના, કઈ નહીં પડી તને.
સુનિલ, પાણી લાવ ભુવાજીના. નહીં લોટો મને બેટા.
હમ.
ત્યાં આવતો રહેજો. ભુવાજી, હારી બહુ તકલીફ છે, બધાને શાંતિ છે, બધાને મોટો મોટો ઘરો છે, અને અમારે સારું કેમ આમ થાય છે એનું કંઈ ખબર પડતી નથી. સારું, આજે તો આનો ઉકેલ લાવવો જ પડે તમારે ભુવાજી.
હા, આજે આજે લાવી દીવ કાર.
હા,
લાવો, હજી દોણ આવે જોઈ લે હેડો.
એ લો ભુવાજી, જુઓ તમારી રીતે. હા,
લો આ જોઈ લો હું આવી ગઈ.
આ તો વેન હે, કલમ તૂટે છે ભુવાજી, જુઓ તમે હજી.
હા હા જોઈ લઈએ.
હા
લો જોઈ લો હવે.
હા ભુવાજી, વધાવો છે. તું અમેલા તે કોઈને કીધું જ નહીં કે ભુવાજી આપણે ઘેર આવવાના?
કાકા બપોરે ભારતને કીધેલું.
એટલે કહેવાતું મૂર્ખા, એ આખા ગામનો લઈને આવે બધાને અહીંયા.
શું કરું કાકા, ભૂલી ગયો.
બોલે વાળા ઘરથી બુઆ મારા કાકા મને બોલાય લેવું પડે. કાકા હેડો.
અરે આ તો કહેતા છે ચીજક બોલાયેલા આવે છે.
તને ના શું કીધું, આ બધાને લઈને આવ્યો આખા ગામનો. હે, ખબર પડે હવે શું કરવાનું?
શું કરું કાકા, પણ ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
હા ભુવાજી બનાવો. આ અમારે ભાઈ છે, પણ હવે તમે શું કરશો? શાંતિથી ધીમે કર્યું બરાબર, કે આ એ બહુ બોલે છે,
અરે માતા ચાણ આવવાની હતી?
તમને ખબર નહીં પડે. તમે બી હેરો શાંતિથી વચ્ચે બોલ બોલ કરો.
ભાઈ
હા બોલો બોલ.
તમારું દુકાને હવે કમ પડી ગયું.
એવું? હા
કોનથી કહું જાતે કહું?
બુવાજી, તમે આ જુઓ તો હો બધું, એટલે તમને જેમ ઠીક લાગે એમ કરો.
ભુવાજી આવો તો.
એટલે તમે બંધ થો ને, તમને ખબર નહીં પડે, તમે કેમ બોલો કરો વચ્ચે?
ભાઈ ધ્યાન કરો કે નહીં કરું?
હા બોલો ભુવાજી. ના ના, જરીક વાર ઉભા રહો ભુવાજી. હમણાં સારા ભાઈ, ભુવાજી હવામાં કહેવા કે હે કે તમે અત્યારે જતા રહો અને શાંતિથી ઊંઘી જજો.
હા. ના, અમે તો થઈ જવાના, અમે આખી રાત બી જવાના, પણ જોને વગર જવાના નથી.
હા કાકા, અમે જ જાવ છું.
તું કાકા હંગાત થોડી મોની જતી રહે ને, જા ઘેર જઈને ઊંઘી જજે.
સારું તા અમે જતા રહીએ.
ખોટું નહીં લગાડતા સાલમભાઈ, પણ અમારે જરીક આ ઘરનો મામલો ને એટલે તમારે જવું પડે.
હા.
પપ્પુભાઈ તમારા ત્રણ હજારનો ખર્ચો થશે.
હા ભુવાજી બોલો. હા
એમાં લીંબુ, ચૂંટણી, નારિયેળ.
એના ત્રણ હજાર અલગ જોઈશે.
હા.
પપ્પુભાઈ, તમારે બે મહિને રાહ જોવી પડશે, પછી તમારું કામ થઈ જશે.
હા, બોલો ભુવાજી. હા, હેલા, આ ભૂ એમ કે પેલો ભૂવો આપણે લાવે છે, એ એમ કે બે મહિને રાહ જોવાની, બે મહિને રાહ જોવાની. આ બધા ભૂવા મળેલા છે. આપણે એક કામ કરીએ, ભૂવો જ બદલ નાખીએ.
સાચી વાત છે કાકા.
ભુવાજી,
બોલો પપ્પુભાઈ.
હવે હું તમને જ્યારે ફોન કરું ત્યારે તમે આવી જજો, બરોબર?
હા,
હા.
તમારે કરવાનું થાય ત્યારે મને ફોન કરી દો.
હા.
સારું, મને લાગતું નથી આવી કરે ટાઈમ વગર ખાલી.